કેરલા સમાજના લોકો દ્વારા ખૂબ જ શ્રદ્ધાપૂર્વક ભગવાન અયપ્પાના સન્માનમાં તહેવારની ઉજવણી સાથે પૂજા કરવામાં આવી. છેલ્લા 27 વર્ષથી વડોદરામાં રહેતા કેરલા સમાજના લોકો દ્વારા ઉજવવામાં આવે છે, ત્યારે અયપ્પા ભગવાનની પૂજા કરવામાં આવે છે. ત્યારે રવિવારે તારીખ 5ના રોજ શહેરમાં વસતા કેટલાય સમાજના લોકો દ્વારા સમતા વિસ્તારમાં આવેલ અયપ્પા મેદાન ખાતે આ તહેવારની ઉજવણી કરવામાં આવે છે. મકરવિલક્કુ એ કેરળનો ધાર્મિક તહેવાર છે, જે અનુ સબરીમાલા મંદિરમાં ઉજવવામાં આવે છે. મકર વિલાકુ મલયાલમ કેલેન્ડર મુજબ જાન્યુઆરી મહિનામાં મકરના પ્રથમ દિવસે આવે છે, જે મકર સંક્રાંતિ, જે ભારતના અન્ય પ્રદેશોમાં ઉજવવામાં આવે છે અથવા સમગ્ર ભારતમાંથી ભક્તો અને સાધુઓ મકરા વિલક્કુના દર્શન માટે સબરીમાલાના આદરણીય અય્યા ખાતે ભેગા થાય છે અને મા વિલક્કુના દર્શન કરે છે, જેનો અર્થ શાબ્દિક અર્થમાં થાય છે મકરા એ મલ વિલક્કુ, એટલે કે પ્રકાશનું રાશિ ચક્ર છે. એવું કહેવાય છે કે તે ભક્તોની ઈચ્છાઓ પૂરી કરે છે. મકર વિલ્લાકુ કેરળ એક તહેવાર છે જેની ભક્તો આતુરતાથી રાહ જુએ છે. શહેરમાં 2 દિવસ દરમિયાન યોજાનારા તહેવાર માટે કેરલા સમાજના લોકોમાં ખૂબ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. સાંજે ગણેશ યાગ સાથે તહેવારની શરૂઆત કરવામાં આવી રહ્યા છે, જેમાં મોડી સાંજે શોભાયાત્રાનું પણ સુંદર આયોજન કરવામાં આવ્યું. આ ઉપરાંત બીજા દિવસે એટલે કે રવિવારે સવારે અને શિયાળ રુદ્રયાગ સાથે પરંપરાગત વાદ્યો સાથે કેરલા સમાજના લોકો ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવે છે. આ તહેવારની ઉજવણી માટે ખાસ કેરલાથી કેટલાક કલાકારો વડોદરા આવીને આ શ્રદ્ધાપૂર્વક ભગવાન અયપ્પાના સન્માનમાં આ તહેવારની ઉજવણી સાથે પૂજા કરવામાં આવી. વધુમાં મોહનભાઈએ જણાવ્યું કે
વોર્ડ નંબર 9ની અંદર દર વર્ષની જેમ અયપ્પાનો એક પ્રોગ્રામ અહીં આગળ આયોજન કરવામાં આવે છે. અમે કાઉન્સિલરો એમને હાઉસિંગ બોર્ડના આ ગ્રાઉન્ડની અંદર સફાઈ માટે, લેવલિંગ માટે, પાર્કિંગ માટેની જે બી સુવિધાઓ જોઈતી હોય છે તે અમે એમને ઉપલબ્ધ કરી આપીએ છીએ. દર વર્ષે આ લોકો પૂજાનું કામ કરે છે અહીં આગળ અને અમારા ચારેય કાઉન્સિલરોની અંદર ખૂબ જ સપોર્ટ છે. વિસ્તારના લોકોને અમારે એક જ વિનંતી કે આવું પૂજાનું કામ થતું હોય તો કોઈ પણ સમાજનું હોય ત્યાં આગળ આવવું જોઈએ. Ward number 9 councillor Narsinhbhai Chauhan.
આજે શ્રીહરિ સત્સંગ સેવા સમિતિ દ્વારા 28મું અય્યપ્પા પૂજાનું ઉત્સવ જેવો મનાવવામાં આવે છે. આજે અહીંયા અત્યારે તમને સંભળાય એવો અયપ્પાનું જો આખું સ્ટોરી છે એ ગાયને સમજાવે છે.
એ બહુ રેરલી થાય છે. આપણે બરોડામાં જે બીજી વખત થયા હશે, પહેલી વખત સભામાં થયું હતું. અને અહીંયા આને પછી કાલે અહીંયા વિવિધ પ્રોગ્રામ છે. સવારે લક્ષાર્ચના છે અને સાંજે મ્યુઝિકલ પ્રોગ્રામ છે અને વરઘોડો પણ છે. વરઘોડામાં તૈયમ, તૈયમ એટલે આપણે નોર્થ કેરલાનું એક મેઇન કલા છે, એમાં દેવી સ્વરૂપ કરીને પ્રદર્શવામાં આવે છે. અને અહીંયા પણ આવીને તાલપુલી, તાલપુલી એટલે લેડીઝ બધા આપણે વાટકીમાં, આપણે થાળીમાં દીવો મૂકીને બધા લાઇનમાં વરઘોડામાં આવશે. 100-150 લેડીઝ હશે અહીંયા, એને અહીંયા મંદિરમાં, આ મંદિરમાં આવશે. અને આ અહીંયા આશરે 1000થી ઉપર માણસો કાલે અહીંયા આ પ્રોગ્રામમાં આવશે. આજે પણ તમને બહુ પબ્લિક અહીંયા છે. અને પછી બધાને અન્નદાન એટલે આપણે મહાપ્રસાદ પણ કરવામાં આવે છે. હું મોહન નાયર, આનો મેઇન કાર્યકર્તા છે.